ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના દરિયા કિનારે આવેલ પવિત્ર શક્તિધામ ઊંચા કોટડા ખાતે આજે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. ગુજરાત રાજ્યમાં શ્રી ચામુંડા માતાજીના વિવિધ ધામો આવેલા છે, જેમાં ખાસ કરીને પાનેરા, ચોટીલા, ઊંચા કોટડા સહિતના કેટલાક ધાર્મિક સ્થળોએ આખું વર્ષ ભક્તો માતાજીના દર્શન માટે આવતા હોય છે. પરંતુ આજે આપણે વાત કરીએ છીએ જે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલ પવિત્ર શક્તિધામ ઊંચા કોટડા ખાતે આજે ચૈત્રી પૂનમને લઈને ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. શ્રી ચામુંડા માતાજી અને કાળિયાભીલ વિશે તો આપ સૌ જાણો જ છો અને માતાજીના અનેક પરચાઓ પણ છે અને કેટલીક જ્ઞાતિઓમાં શ્રી ચામુંડા માતાજી કુળદેવી તરીકે પણ પૂજાય છે અને લોકોમાં ચામુંડા માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે. ત્યારે આજે ચૈત્રી પૂનમને લઈને મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શને ઉમટ્યા હતા. અહીં ભોજન પ્રસાદ સહિતની વિવિધ પ્રકારની ટ્રસ્ટ દ્વારા સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે અને આ વિસ્તાર દાઠા પોલીસ મથક નીચે આવતો હોવાથી દાઠા પોલીસ દ્વારા પણ અહીં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
જોશી ગૌરીશંકર કલ્યાણજી, ગામ નીચા કોટડા, ઊંચા કોટડા. હાલમાં ચૈતર મહિનાની નવરાત્રિ અને આખો ચૈતર મહિનો અસંખ્ય હજારોથી માંડી અને લાખ સુધી માણસો અહીંયા કાયમ માટે આવે છે માતાજીના દર્શન કરવા માટે. અને બીજું, અહીંયા ચોવીસ કલાક રસોડું શરૂ છે, ચા પાણીની વ્યવસ્થા છે, રાત્રિ રહેવાની વ્યવસ્થા છે. હવે એમાં ઊંચા કોટડા, ચોટીલા, પાનેરા અને ઊંઝા આ ચાર શક્તિપીઠ આવેલી છે. એની મારી પાર અમારે દરિયાકાંઠે ઊંચા કોટડા નામનું ગામ છે, ત્યાં માતાજી ચામુંડાનું સ્થાન છે અને લાખો ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને રાત્રિની સગવડતા, રહેવાની સગવડતા છે અને હરિહર શરૂ છે. ચોવીસ કલાક અહીંયા રસોડું શરૂ છે અને દરેક યાત્રાળુઓને ભોજન આપવામાં આવે છે.
મારું નામ દિનેશભાઈ ભાનુશંકર જોશી, નીચા કોટડા, હાલ મહુવા. સેવક તરીકે અહીંયા સંસ્થાનો નિભાવ પણ તરીકે હું મારું કામ આપું છું. અહીંયા દર વર્ષે અમારે ચૈત્રી પૂનમની ઉજવણી હોય, ચૌદશને દિવસે ડાયરાનો પ્રોગ્રામ હોય, ચૈતર સુદ પૂનમના દિવસે નવચુંડી યજ્ઞ હોય. અસંખ્ય ધાર્મિક શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે દર્શન કરવા માટે અને રાત્રે સંતવાણી ડાયરાના પ્રોગ્રામમાં કમસે કમ લાખ દોઢ લાખ માણસો હોય છે. પૂનમના દિવસે બે લાખ જેવું માણસો હોય છે. ચામુંડા દેવસ્થાન ટ્રસ્ટ ઉષાકોટડા તરફથી દરેક યાત્રિકોને ફ્રીમાં ચા, પાણી, જમવાનું, રહેવાની તદ્દન સુવિધા ફ્રીમાં આપવામાં આવે છે. ગુજરાતની અંદર શક્તિપીઠની અંદર ચામુંડા શક્તિપીઠ ઊંચા કોટડા પણ એક સારું એવું નામ છે. સારા એવા યાત્રાળુ આવે છે. ગઢ કોટડા ઉપર બેઠેલા મા ચામુંડા બિરાજિત દરેક ભાવિક ભક્તોની મનોકામના પૂરી કરે છે અને શ્રદ્ધાળુઓની અસંખ્ય શ્રદ્ધાળુઓ અહીંયા આવી પોતાની બાધા આખરી માનતા લઈને આવે છે અને અહીંયા પરિપૂર્ણ કરે છે. જય માતાજી, જય માતાજી.
મારું નામ ભાલિયા પાંસાભાઈ ગીગાભાઈ, ઊંચા કોટડા. હું ટ્રસ્ટીમાં સેવા બજાવી રહ્યો છું. અહીંયા યજ્ઞ દર પૂનમે અમારે દર નોરતા દર પૂનમે યજ્ઞ શરૂ થાય છે માતાજીનો. અનેક શ્રદ્ધાળુ ભક્તો અહીંયા લાભ લે છે. લાખો માણસો શ્રદ્ધાળુ, કોઈ દળતા દળતા આવે છે, કોઈ ચાલીને આવે છે. અનેક સંતો, ભાવિક ભક્તો અહીંયા માતાજીનું ધ્યાન ધરી અને અહીંયા મંદિરે પધારે છે અને એ સર્વેને બધાને અમે વ્યવસ્થા પૂરી આપીએ છીએ. સુવા, બેસવા, જમવા બધી વ્યવસ્થા પરિપૂર્ણ અહીંયા માતાજી તરફથી વ્યવસ્થા મળે છે.